છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં રખડતા શ્વાનનો એટલો બધો ત્રાસ વધી ગયો છે કે અહીં આવતા તમામ દર્દી અને તેમના સગા હેરાન પરેશાન થઈ ચૂક્યા છે, પરંતુ તંત્રને જાણે કાંઈ જ પડી ન હોય તેમ લાગી રહ્યું છે. છોટાઉદેપુર જિલ્લાની એકમાત્ર જનરલ હોસ્પિટલના પ્રસૂતિ વિભાગ, બાળરોગ વિભાગ, જનરલ વિભાગ સહિત હોસ્પિટલમાં બિંદાસ ફરી રહ્યા છે શ્વાન, જે ગંભીર બાબત જોવાઈ રહી છે. વોર્ડ તો ઠીક, પણ હોસ્પિટલના પરિસરમાં કે જ્યાં દર્દી અને દર્દીઓના સગા ઊભા હોય છે અને ક્યારે પણ રખડતા શ્વાન નિર્દોષ લોકો પર હુમલા કરી શકે છે. રખડતા શ્વાન આપ જોઈ શકો છો કે પ્રસૂતિ વિભાગ, બાળરોગ વિભાગ કે જ્યાં જવા માટેના ગેટ ઉપર બિંદાસપણે આ શ્વાન સૂઈ રહ્યા છે અને બાળકો, મહિલાઓ ત્યાંથી પણ પસાર થઈ રહ્યા છે. ક્યારે પણ આ શ્વાન કરડી શકે છે, પણ તેને અહીંથી દૂર કરનાર કોઈ નથી. સાથોસાથ આ જ પરિસરમાં આંટા ફેરા મારતા જોવા પણ મળી રહ્યો છે. જ્યારે આ બાબતે હોસ્પિટલના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે પોતે પણ કબૂલ્યું કે હોસ્પિટલમાં સિક્યુરિટીની અવ્યવસ્થા છે, ગંભીર બાબત છે. તે પણ જણાવી રહ્યા છે કે તેમણે એમ પણ જણાવ્યું કે અહીં વોચમેન છે જે આઠ કલાક હાજર રહે છે. હવે સવાલ એ ઊભા થયા છે કે આટલા મોટા પરિસરમાં એક જ વોચમેન શું કરે?
આજે સિવિલ હોસ્પિટલ છોટાઉદેપુરની મુલાકાત લેતા અહીંયા દવાખાનાની આજુબાજુ અને દરેક વોર્ડની અંદર જે શ્વાન છે એ પોતે પોતાની મુક્ત રીતે ફરતા હોય છે અને એને કોઈ કાળજી લેનારું નથી, જે તે વોર્ડની અંદર કાઢનારું નથી. જે રીતે શ્વાન ફરે છે એ રીતે અહીંયા વોર્ડમાં જોવા મળેલ છે. ખાસ તો આપણે વાત કરીએ તો પ્રસૂતિ ગૃહની વાત કરીએ તો અહીંયા આદિવાસી જિલ્લો છે. આદિવાસીના મોટાભાગના વ્યક્તિઓ અત્યારે અભણ છે, અભૂત છે અને પૂરતું વ્યવસ્થાની અને કાયદા કાનૂનની અને જાણકારી ના હોવાના લીધે આ જે શ્વાન છે એ શ્વાનની અંદર એ લોકોને કાળજી રાખવા માટે અહીંયા સિવિલ હોસ્પિટલની અંદર કોઈ વ્યવસ્થા જોવા મળેલી નથી અને પ્રસૂતિ વોર્ડની અંદર પણ શ્વાન પોતાનું સ્થાન ધરાવીને બેઠા હોય છે અને જ્યારે કોઈ વસ્તુ એવી બનશે કે બાળકને કોઈ ઈજા કે નુકસાન કરશે તો એના માટે જવાબદાર કોણ? એટલે તંત્રે વહેલીમાં વહેલી તકે આ બાબતે જે બીજી સિવિલ હોસ્પિટલની અંદર જે વ્યવસ્થાઓ છે, સ્ટાફ છે, દવાઓ છે, એની પૂરતી વ્યવસ્થા કરે એ જ આજની અમારી માંગ છે. પ્રસૂતિ ગૃહની અંદર જો શ્વાન ફરે છે એ તો અતિ ગંભીર પ્રશ્ન છે, કારણ કે જે પ્રસૂતિ ગૃહની અંદર જે પ્રસૂતિ માટે આવે છે અને જેની માતા હોય એ કદાચ આગળ પાછી થઈ જાય અને બા કૂતરાના મનની અંદર મનમાં એવું કંઈક બની શકે તો એમાં ગંભીર પ્રકારનો આકસ્મિક બનાવ બનવા રહેલો છે. તો એ બાબતે તંત્રે તકેદારી રાખે અને આ અત્યારે ટ્રાઇબલ વિભાગની અંદર સિવિલ હોસ્પિટલ બની છે તો અન્ય સિવિલ હોસ્પિટલની અંદર જે સુવિધાઓ છે એ સુવિધા પણ છોટાઉદેપુર ખાતે અમને મળવા જોઈએ એવી અમારી પ્રજા થકી માંગ છે.
અમદાવાદની જેમ અહીંયા ઘટના બને તો શું?
અમદાવાદની અંદર ઘટના બને તો અહીંયા તો તમારે સિવિલ હોસ્પિટલ બંધ કરી દેવું પડે એક દિવસે, કારણ કે અહીંયા શું છે, અહીંયા જે કોઈ કાયદો કાનૂન એવું તો નથી, પણ આ સીધો સ્ટાફ પર જ એકેટ કરે આ લોકો. ઘણા વખત અહીંયા એવા બનાવો બનેલા છે, દાખલા તરીકે બોડેલીમાં બી બનેલા છે, જેના દવાખાના બંધ કરીને ભાગી જવું.
હોસ્પિટલમાં અત્યારે એક વોચમેન, આપણે ઓગણીસ જણના મહેકામ જે ક્લાસ ફોરનું છે એમાંથી એક વોચમેન છે જે અમે પ્રસૂતિ વિભાગમાં રાખ્યો છે, જેમને આઠ કલાકની એમની ડ્યુટી હોય છે. પણ એના સિવાય આપણે આપણા હોસ્પિટલમાં ઉપર ગાંધીનગરથી કોઈ બી સિક્યોરિટીની મંજૂરીમાં આપવામાં આવી નથી અત્યાર સુધી. અમે ઓલરેડી ગાંધીનગરમાં લેટર લખ્યો છે એમાં બે વાર કે અમને જીઆઈએસએફમાંથી સિક્યોરિટી પ્રોવાઈડ કરવામાં આવે, પણ જે સિક્યોરિટી નહીં હોવાને કારણે અહીંયા આ ઇસ્યુ રહે છે. વોચમેન તેના એક વોચમેન તેનાથી થાય એટલું મેનેજ કરવાનો ટ્રાય કરે છે, પણ એક વોચમેનથી આખી હોસ્પિટલ મેનેજ ના થઈ શકે. એના માટે અમે ઓલરેડી ડિમાન્ડ કરેલી છે, પણ અમે એના માટે જે વોચમેનને ત્યાં તૈનાત કર્યો છે, શૈલેષભાઈ કરીને છે અમારે એક વોચમેન, જે જેમને એની જ પોસ્ટ પર છે, એટલે એમને ત્યાં જ રાખ્યો છે. પણ અમારે ઉપરથી અત્યાર સુધી જીઆઈએસએફમાંથી કોઈ સિક્યોરિટી સેન્કશન નથી થઈ, એટલે હવે એને લીધે અમારે આ એક પ્રોબ્લેમ રહે છે સિક્યોરિટી ગાર્ડનો. એના માટે ઓલરેડી વોચમેન અમે પ્રોવાઈડ કરીએ છીએ, પણ હવે સ્ટાફની અછતને લીધે અને સિક્યોરિટી ઉપરથી પ્રોવાઈડ ના કરવાને લીધે એક આ પ્રોબ્લેમ ચાલુ રહે છે. સ્ટીલ અમે બીજા માણસો થ્રુ મેનેજ કરાવવાનો ટ્રાય કરીએ છીએ કે જેટલું, પરંતુ હોસ્પિટલમાં અઢાર જ અઢાર કે ઓગણીસનું જ મહેકામ છે, એમાંથી જેટલા સ્ટાફ ક્લાસ ફોરના છે એ બધા બીજી બધી જગ્યાએ ડ્યુટીમાં ઓલરેડી મુકાયેલા છે, એટલે આ એક ઇસ્યુ રહે છે. પણ અમે અમારી રીતે મેક્સિમમ ટ્રાય કર્યો છે ગાંધીનગર ઉપરથી કે અમારી રીતે લેટર કર્યા છે કે અમને સિક્યોરિટી પ્રોવાઈડ કરવામાં આવે. અમારી પહેલાં જે સીડીએમઓ હતા, હું અત્યારે ચાર્જમાં છું, પણ અમારી પહેલાં સીડીએમઓ હતા, એમણે બી ગાંધીનગર આવી રીતે લેટર લખીને ટ્રાય કરી હતી સિક્યોરિટી માંગવાની. મેં.